જેમના અધ્યક્ષસ્થાન એવા વાંસદા ચીખલીના ધારાસભ્ય અનંતભાઈ પટેલ સાહેબ, શૈલેષભાઈ, નિકુંજભાઈ, વાડુ સાહેબ, એમને એમની સમગ્ર ટીમ, જે આયોજન કર્યું કર્મા ઇન્સ્ટિટ્યૂટ ગૌરાંગભાઈ, એમને પહેલાં તો ખૂબ ખૂબ અભિનંદન આપું છું, કારણ કે હમણાં નિકુંજભાઈ સાથે વાત થઈ કે આટલા જવાનોને એક સાથે લાવવા એ સૌથી મોટી વાત છે, કારણ કે ઘણા લોકોને એ પણ ખબર નથી હોતી કે આપણા બાજુના ગામમાં કોઈ જવાન રહેશે. સાથે અહીંયા નિવૃત્ત જવાન એવું લખ્યું, પણ હું માનું છું કે એક જવાન કોઈ દિવસ નિવૃત્ત થતો નથી, એ ત્યાંથી નિવૃત્ત થઈને પણ અનેક જગ્યાએ સેવા બજાવતો જ હોય છે. ઘણા લોકો ડૉક્ટરોને ભગવાનનું સ્વરૂપ આપે છે. હું પણ માનું છું કે ડૉક્ટર માણસોને બચાવે છે એટલે ભગવાન એમને પણ માનવા જોઈએ, પરંતુ કલ્પેશ પટેલ એ વાતને માને છે કે જે માણસ દેશની સેવા કરી અને આપણા જેવા જીવતા જાગતા લોકોને બચાવે છે ને, એટલે આ તમામ જવાનોને હું ભગવાનનું સ્વરૂપ આપું છું. સાથે બહેનોને પણ અભિનંદન આપું છું કે એમના ધર્મપત્ની, ભાઈ, બહેન કે એમની માતાઓ કે જેમને એ લોકોએ દેશની સેવા માટે જવા માટે મોકલ્યા, કારણ કે સૌથી મોટું પીઠબળ ઘરની સ્ત્રીઓ હોય છે, માતાઓ, બહેનો હોય છે, માટે બહેનોને પણ અભિનંદન આપું છું. સાથે જે આ જવાનો આપણા દેશ માટે જે કર્યું છે, એમણે એક બલિદાન આપ્યું છે, ત્યારે અમે તો એમના આગળ કંઈ જ નથી, એમને એમના માટે બોલવું હોય તો ઘટે, પરંતુ તમામને અભિનંદન. સાથે અહીંયા ઉનાઈ સુધી આવ્યો છે સાહેબ, મને માફ કરજો, કદાચ આજે મારે નહીં બોલવું જોઈએ, વાડુ સાહેબ માફ કરજો, પરંતુ અહીંયા આવ્યો ને તો મને કહીને જ જામ એવું થયું કે થોડાક સમય પહેલાં અહીંયા ફટાકડાના નામે અમને હેરાન કરે, ઉનાઈ મેળાના નામને હેરાન કરે, નામે હેરાન કરે, પરંતુ એમને આજે જાહેર મંચ પરથી કહીને જવા માંગુ છું, અમે શાંતિથી રહીએ છે, દરેક સમાજ સાથે હળીમળીને રહીએ છે, અમને સંછેડતા નહીં, બાકી આદિવાસી સમાજ ખેરગામવાળી કરતાં પણ અટકાશે નહીં. સૌનો આભાર.
આભાર કમલેશભાઈ.